ગઈકાલે રાત્રિના સમયે તળાજાના ઉંચડી ગામે મારામારીની ઘટના સામે આવી હતી, જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજાના ઉંચડી ગામે મારામારી થઈ હતી, જેમાં બે ભાઈઓને ઈજાઓ થઈ હતી. જેમાં ઈજાગ્રસ્તના જણાવ્યા પ્રમાણે ઈજાગ્રસ્ત યુવાનોને થોડા સમય પહેલા ઉંચડી ગામના સરપંચના પુત્ર કે જેનું નામ જગાભાઈ છે તેને સરપંચ તરીકે ઓળખે છે, તેણે આ યુવાનને થોડા દિવસ પહેલા માર માર્યો હતો અને આ યુવાને પોલીસ કેસ કર્યો હોય તેને લઈને કેસ પાછો ખેંચવા બાબતે આ બંને ભાઈઓ સાથે મારામારી થઈ હોવાનું ઈજાગ્રસ્ત યુવકે જણાવ્યું હતું, જેને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં લવાયા હતા. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે.
જે આપનું નામ?
બારીયા લાલો જીવનભાઈ.
આ શું બનાવ બન્યો છે?
બનાવ બન્યો તો બસ સ્ટેન્ડે હું બેઠો તો સાડા આઠ વાગે, અને સહદેવ ને પેલા સહદેવ આવ્યો ને એટલે એટલે મને ફોનમાં ગાળ દીધી કે તું ક્યાં છે? મને ગાળ દીધી એટલે હું ના ગયો. હું ના બેઠો હતો એટલે એ આવ્યો. એ આવ્યો એટલે એને ડાયરેક્ટ સરપંચને ફોન કર્યો. સરપંચ આવ્યો એટલે જગાભાઈ સરપંચ આવ્યો એટલે એને કીધું તું એ કેસ કેમ અમારી પર કર્યો? મને પેલા માર્યો હતો એને જગાભાઈ કે તે તે કેસ કેમ કર્યો?
હમ.
કે કેસ પાછો ખેંચવાનું તને નક્કી છે ભાઈ બનારે કેવડાવ્યું તો એ કે હું કહું મારે શું કરવા ખેંચવાનું કહું કેસ? તો એમ પછી સહદેવ કાશેલા હતો ને એને મારા કાંકલો પકડ્યો એટલે મેં એનો કાંકલો પકડ્યો એટલે ડાયરેક્ટ જગાભાઈ મને લાફો મારીને પાડ્યો.
હમ.
પાડ્યો એટલે ડાયરેક્ટ હું મેં મારા ભાઈને ફોન કર્યો, મારો ભાઈ આવ્યો ડાયરેક્ટ એવડાય પછી છ સાત જણા આવ્યા. કહું જગાભાઈએ ફોન કર્યો એટલે છ સાત જણા આવ્યા. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારા ભાઈને બોલે તો મારા ભાઈ આવ્યો એટલે લાકડી બે બધા લાકડી લઈને આવ્યા હતા. લાકડી પછી જગાભાઈ પાસે સાકુ કડીમાંથી કાઢી, સહદેવે અને જગાભાઈ એક એક સાકુ કાઢી, મારા ભાઈને સાકુમાં મારી દીધેલ છે વાહ માથામાં.
બીજી કાંઈ જૂની અદાવત પણ મને ઓલું થયું તમને કે પેલા આ?
જૂની અંદર પેલા મને માર્યો હતો, એને મેં કેસ કર્યો હતો. કેસ કર્યો એટલે એને કેસ ખેંચવાનું કીધું. મેં કેસ ખેંચવાની એ કે તને પૈસા આપી દો. મારા પૈસા હું શું કરવા હું પૈસા મને માર્યો શું કરવા હું એમ.
હા હા.
એટલે એને એમ લઈને છ સાત જણાને બોલાવ્યા. જગાભાઈ સાકુ મારી મારા ભાઈને, મેં બોલાવ્યો હતો એટલે એટલે મેં કીધું ભાઈ મેં શું કરવા માર્યો? તો ડાયરેક્ટ મારી પર ઘા કર્યો એને. એટલે મેં કીધું ઘા ન કરતા બરોબર. તમે વીડિયો બનાવવા ગયો ને તને ફોન ચોંટી લીધો, ફોન ચોંટી લીધો પછી પાછો મેં એના હાથમાં ચોંટી લીધો.
જે આપનું નામ?
બારૈયા જયદીપ જીવનભાઈ, ગામ ઉસડી.
આ શું બનાવ બન્યો છે?
સરપંચે ફોન કરીને બોલાવ્યા કે અહીંયા તમે આવો, અને એ પી ગયેલા હતા બોલે બોલ, અને બે ભાઈને માર્યા.
શેના કારણે આ બાદન થઈ છે?
જેના કારણે પેલા મહિના પહેલા બાદર થયેલી હતી એ કે અમારો કેસ પેલા ખેંચી ગયો એમ, એના કારણે.
શેના વડે માર્યા તમને?
સાકુ મારી અને એક પાઇપ માર્યો.
કોણ કોણ હતું મારવામાં તમને?
સહદેવ રાજપૂતને જગાભાઈ ખેર,
બે જણા હતા.
હા.